Indore Ahmedabad Highway પરથી અફીણના ડોડા ઝડપાયા છે. પોલીસે હાલ તો કારમાંથી બાર પોઈન્ટ એકાવન લાખના અફીણના પોસ્ટ ડોડાને ઝડપી પાડ્યા છે. કતવારા પોલીસે કારમાંથી અફીણના પોસ્ટ ડોડાનો જથ્થો જપ્ત કર્યો છે. કાર મૂકી જોકે કાર ચાલક ફરાર થયો છે. સીટની નીચે છુપાવવામાં આવ્યા હતા આ પોસ્ટ ડોડાના જથ્થાને અને આરોપી કાર ચાલકની હાલ તો પોલીસે શોધખોળ શરૂ કરી છે. Indore Ahmedabad Highway પરથી પોલીસે હાલ તો કારમાંથી અફીણના પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની કિંમત બાર પોઈન્ટ એકાવન લાખની થાય છે. પોલીસે આ કારની તપાસ કરી તો તેમાંથી આ પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવ્યો, જે બાદ કાર ચાલક ફરાર થયો હતો. સીટની નીચે છુપાવવામાં આવ્યો હતો આ જથ્થો. Indore Ahmedabad Highway પરથી અફીણના ડોડા ઝડપાયા છે. પોલીસે હાલ તો કારમાંથી બાર પોઈન્ટ એકાવન લાખના અફીણના પોસ્ટ ડોડાને ઝડપી પાડ્યા છે. કતવારા પોલીસે કારમાંથી અફીણના પોસ્ટ ડોડાનો જથ્થો જપ્ત કર્યો છે. કાર મૂકી જોકે કાર ચાલક ફરાર થયો છે. સીટની નીચે છુપાવવામાં આવ્યા હતા આ પોસ્ટ ડોડાના જથ્થાને અને આરોપી કાર ચાલકની હાલ તો પોલીસે શોધખોળ શરૂ કરી છે. Indore Ahmedabad Highway પરથી પોલીસે હાલ તો કારમાંથી અફીણના પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની કિંમત બાર પોઈન્ટ એકાવન લાખની થાય છે. પોલીસે આ કારની તપાસ કરી તો તેમાંથી આ પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવ્યો, જે બાદ કાર ચાલક ફરાર થયો હતો. સીટની નીચે છુપાવવામાં આવ્યો હતો આ જથ્થો.